પોતાના હક માટે મતદાનનો બહિષ્કાર કરવાનું આવેદનપત્ર આપવા આવનાર આંગણવાડી વર્કર બહેનોએ કોડીનાર મામલતદાર ઓફિસ ખાતે પહોંચી ધરણા શરૂ કરી હતી. ગીર સોમનાથના કોડીનાર શહેર અને તાલુકાની 80 જેટલી નિવૃત્ત આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો આવેદન આપવા કોડીનાર મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી. પોતાને મળવાપાત્ર ગ્રેચ્યુટીનો લાભ ન મળતા વયમર્યાદાને કારણે નિવૃત્ત મહિલાઓ આંગણવાડી કાર્યકરો મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી. આટલી મોટી સંખ્યામાં બહેનોને જોઈ મામલતદાર આવેદન સ્વીકારવાને બદલે પાછલા બારણેથી રફુચક્કર થયા હતા. નિવૃત્ત આંગણવાડી કાર્યકર અને મદદનીશ બહેનોએ આવેદનપત્ર ન સ્વીકારતા ત્યાં જ તેઓએ ધરણા પર બેસી રામધૂન બોલાવી હતી. કોડીનાર મામલતદાર રૂબરૂ આવે અને આવેદન સ્વીકારે તેવી માંગ સાથે ધરણા પર બેસી રામધૂન શરૂ કરી હતી. દીક્ષિતા પરમાર, RN news, Gir Somnath.